રાપર શહેરમાં નગરપાલિકા દ્વારા મચ્છર ઉત્પત્તિ અટકાવવા માટે ફોગિંગ કરવામાં આવ્યું. હાલ ચાલી રહેલી ચોમાસાની ઋતુમાં ઘરોઘર શરદી, તાવ, ઉધરસ તથા ખંજવાળના રોગોના લક્ષણ જોવા મળે છે, ત્યારે આ રોગચાળાને નાથવા માટે રાપર નગરપાલિકા દ્વારા ત્વરિત એક્શન લેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે અને ચીફ ઓફિસર તરુણદાન ગઢવી એ રાપર શહેરની મુખ્ય બજારમાં તથા ગલીઓમાં મચ્છર ઉત્પત્તિ અટકાવવા માટે ત્વરિત પગલાં લઈ વાહનો દ્વારા ફોગિંગ મશીન દ્વારા દવા છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. આ અંગે નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે તથા ચીફ ઓફિસર તરુણદાન ગઢવી એ જણાવ્યું હતું કે હાલ ચોમાસાની ઋતુમાં વાદળછાયા વાતાવરણમાં મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે. શહેરની ગલી તથા બજારમાં પાણીના ખાબોચિયા, દવા છંટકાવ તથા શહેરમાં ફોગિંગ મશીનથી જંતુનાશક દવાનો ધુમાડા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી અવિરત ચાલુ રાખવામાં આવશે. શહેરના તમામ વોર્ડમાં ક્રમ મુજબ કામગીરી હાથ ધરવામાં આવશે.